મિત્રો, આજે આપણે જોશું ધોરણ સાત, વિષય છે ગુજરાતી, એકમ પહેલો, જેનું નામ છે Pranimatrane. મિત્રો, આ કાવ્યની આપણે કાવ્ય Samjuti જોડે જોડે Kavya gan કરીશું અને આ એકમના શબ્દાર્થ અંગે મિત્રો આપણે ચર્ચા કરીશું. તો જોઈએ આ એકમ Pranimatrane Kavya gan કરીએ, કાવ્યની Samjuti મેળવીએ અને જાણીએ આ એકમના શબ્દાર્થ. તો મિત્રો, આ જે એકમ છે તેના કવિ છે સંત બાલ અને આ જે કાવ્ય છે તેનો કાવ્ય પ્રકાર છે પ્રાર્થના ગીત. પરીક્ષામાં ક્યારેક એક વાક્યમાં કે વૈકલ્પિક પ્રશ્નો પૂછાઈ જાય. તો ફરીથી એકવાર, કવિ છે સંત બાલ અને કાવ્યનો પ્રકાર પ્રાર્થના ગીત. હવે જોઈએ આપણે કાવ્યને. પ્રાણી માત્રને રક્ષણ આપ્યું માન્યા પોતા સમસહુને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. જનસેવાના પાઠ ભણાવ્યા મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો વંદન કરીએ બુદ્ધ તને. એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું ટેક વણી છે જીવતરમાં, ન્યાય નીતિ રૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. આગળ જોઈએ, સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લોપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂંપી. પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈશુ જે ક્ષમા સિંધુને વંદન હો, રહમને કિના પરમ પ્રચારક હજરત મહમદ દિલે રહો. જળથોસ્તીના ધર્મ ગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગુ. તો મિત્રો, આ રીતે આ કાવ્યનો રાગ છે. હવે સમજીએ આપણે આ કાવ્યને. તો હવે જોઈએ કાવ્યની Samjuti.
કાવ્યની મિત્રો પહેલી બે પંક્તિ હતી, Pranimatrane રક્ષણ આપ્યું માન્યા પોતા સમસહુને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. જોઈએ આ બે પંક્તિઓનો ભાવાર્થ. તો મિત્રો આ બે પંક્તિઓનો ભાવાર્થ આ પ્રમાણે છે. સૌ પ્રાણીઓને રક્ષણ આપનાર, સૌને પોતાના જેવા ગણ્યા, પૂર્ણ અહિંસા આચરનારા મહાવીર સ્વામીને નમસ્કાર હો. આ બે પંક્તિનો ભાવાર્થ. આગળ જોઈએ. ત્યાર પછીની મિત્રો બે પંક્તિ હતી, જનસેવાના પાઠ ભણાવ્યા મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો વંદન કરીએ બુદ્ધ તને. જોઈએ આ પંક્તિનો ભાવાર્થ. તો આ પંક્તિનો ભાવાર્થ આ પ્રમાણે થશે. લોકોને મધ્યમ માર્ગ બતાવી જનસેવાની પ્રેરણા આપનાર, સંન્યાસી જીવનને ઉજળું કરનાર ભગવાન બુદ્ધને વંદન કરીએ છીએ. ત્યાર પછીની પંક્તિ હતી, એક પત્ની વ્રત પૂરણ પાળ્યું ટેક વણી છે જીવતરમાં, ન્યાય નીતિ રૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. જોઈએ ભાવાર્થ. આ પંક્તિનો ભાવાર્થ આ પ્રમાણે થશે. એક પત્ની વ્રત પાળનારા, જીવનભર પ્રતિજ્ઞા પૂર્ણ કરનારા, ન્યાય અને નીતિરૂપ જીવન જીવનાર ભગવાન રામ સદાય અમારા અંતરમાં રહેજો. આગળ જોઈએ. ત્યાર પછીની પંક્તિ હતી, સગળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા કૂપી. જોઈએ ભાવાર્થ. તો ભાવાર્થ આ પ્રમાણે થશે. સગળા કાર્યો કરવા છતાંય જેઓ હંમેશા અનાસક્ત છે એવા યોગી શ્રી કૃષ્ણ ભગવાન હંમેશા અમારા મનમાં રહેજો. ત્યાર પછીની પંક્તિ હતી, પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈશુ જે ક્ષમા સિંધુને વંદન હો, રહમને કિના પરમ પ્રચારક હજરત મહેમદ દિલ રહો. જોઈએ ભાવાર્થ. તો આ પંક્તિઓનો ભાવાર્થ આ પ્રમાણે થશે.
સદા પ્રેમમૂર્તિ અને ક્ષમા આપનારા ભગવાનના પુત્ર એવા ઈશુને નમસ્કાર હો. દયા અને ભલાઈના પરમ પ્રચારક હજરત મોહમ્મદ પૈગંબર અમારા દિલમાં રહો. આવો સુંદર ભાવાર્થ છે આ પંક્તિઓનો. આગળ જોઈએ. ત્યાર પછીની અંતિમ પંક્તિઓ છે. જરથુસ્તીના ધર્મ ગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. જોઈએ મિત્રો આ પંક્તિનો ભાવાર્થ. તો આ પંક્તિનો ભાવાર્થ આ પ્રમાણે થશે. જરથુસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં હંમેશા વ્યાપી રહે આવા સર્વધર્મ સંસ્થાપકોના કાર્યોને આપણા જીવનમાં ઉતારીએ અને વિશ્વ શાંતિ માટે ઉપયોગી બની રહે તેવી પ્રાર્થના. તો મિત્રો, આ હતો આ કાવ્યનો ભાવાર્થ. હવે આગળ વધીએ. મિત્રો, હવે જોઈએ આ એકમના શબ્દાર્થ. શબ્દાર્થ પહેલો છે Pranimatrane, જેનો અર્થ થશે દરેક પ્રાણી, દરેક જીવ. જનસેવા અર્થ થશે લોકોની સેવા. મધ્યમ માર્ગ અર્થ વચલો માર્ગ, કોઈ બાજુના અતિપણા વિનાનો વચલો માર્ગ. આગળ જોઈએ સંન્યાસી અર્થ સંન્યાસ લેનાર, જેણે સંસાર ત્યજ્યો છે તે. ઉજાળવું અર્થ થશે ઉજળું કરવું, સારું કરવું. ત્યાર પછી એક, જેનો અર્થ થશે પ્રતિજ્ઞા અથવા સંકલ્પ. આગળ વધીએ. ત્યાર પછીનો શબ્દાર્થ છે વણવું. અહીં એટલે મિત્રો આ કાવ્યમાં અર્થ થશે કેળવવું. ત્યાર પછી જીવતર અર્થ જીવન અથવા સંસાર. ત્યાર પછી નિર્લેપી, જેનો અર્થ થશે અનાસક્ત અથવા લેપાયા વિનાનું. ત્યાર પછીનો મિત્રો શબ્દ છે યોગી, જેનો અર્થ થશે યોગ સાધના કરનાર, તપસ્વી.
હુંપી અર્થ થશે ઊંડા ઉતરવું અથવા હૂંપવું. ત્યારબાદ ક્ષમા સિંધુ, જેનો અર્થ થશે ક્ષમા આપનારા, ક્ષમાના દરિયા જેવા. આગળ વધીએ. ત્યાર પછીનો શબ્દ છે રહમ, જેનો અર્થ થશે દયા. ત્યારબાદ નેકી, જેનો અર્થ થશે પ્રામાણિકતા. સહિષ્ણુતા, જેનો અર્થ થશે સહનશીલતા. આગળ વધીએ. વિશ્વ શાંતિ, જેનો અર્થ થશે જગતની શાંતિ. જરથોસ્તી, જેનો અર્થ થશે જરથુષ્ટને લગતું. સમાપ્ત. તો મિત્રો, આ રીતે આપણે આ કાવ્યના શબ્દાર્થ જોયા. મિત્રો, આશા રાખું છું કે તમને તમામે તમામ આ કાવ્યના મુદ્દા, તેનો ભાવાર્થ, તેનો રાગ અને તેના શબ્દાર્થ સમજાઈ ગયા હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. તમારો ખૂબ ખૂબ આભાર.